બિરદાળી બહુચર માળી, સંખલપુર વાળી ભવાની, પુરજે આસ અમારી, પુરજે આસ અમારી. હો મેં તો ગરબો કોરાવી કોડ કીધા, ગરબે રમવા સૈયરને બોલ દીધા. હો મેં તો ગરબો કોરાવી કોડ કીધા, ગરબે રમવા સૈયરને બોલ દીધા. આસો પાલવના તોરણે સજાવી, આસો પાલવના તોરણે સજાવી, દીવડે અનેરા કોલ કીધા. આસોની માસોની રાતડી રૂપાળી, પધારો મારા માળી ભવાની, પુરજે આસ અમારી, પુરજે આસ અમારી.
Hello friends, feel herbal ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજથી ચાલુ થતા નવરાત્રિના આપ સૌને વધામણા, અને ખાસ તો એના માટે જ કે માતાજીને આપ સૌ માટે હું પ્રાર્થના કરું છું કે માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે, સ્વસ્થ રાખે, સુખી રાખે અને બધી રીતના સહાય કરે. હવે આજે આપણે જે આ જોઈ રહ્યા છો એ હેર સ્પા ક્રીમ છે, હેર સ્મૂથનિંગ ક્રીમ છે. એટલે એ ક્રીમ અત્યારે આપણે નવરાત્રિમાં જે વાળ ચીકણા થઈ જાય ને બધું જે થાય ને એમાં હેલ્પ કરે છે અને વાળને સ્ટ્રેટ પણ કરે છે. તો એને કેવી રીતના બનાવવું એ હું તમારી સાથે આજે હું શેર કરવાની છું. તો આપણે હવે ચલો સ્ટાર્ટ કરી દઈએ. હેર સ્મૂથનિંગ ક્રીમ બનાવવા માટે અહીંયા વધેલા ચોખા છે, આ એકદમ પાકી ગયેલું કેળું છે જે આપણે ફેંકી દેતા હોઈએ છીએ. હું આવું પકાવતી ક્યારેય નથી, અમે ખાઈએ જ જઈએ છીએ, પણ ખાસ મારે વિડીયો બનાવવો હતો એટલે એક મેં આવું પકાવ્યું હતું. એટલે આવી રીતના એક કેળું અંદરથી લઈ લેવાનું છે. પછી અહીંયા મેં છે ને બે એલોવેરાનું જેલ કાઢી લીધું હતું, એ છે. હવે મેં આગળના મારા વિડીયોઝમાં બતાવેલા જ છે કે એલોવેરાનું જેલ કેવી રીતના કાઢવાનું હોય, એટલે હું ઘડી ઘડી હવે તમને કહીને ખોટું વિડીયો લાંબો નથી કરતી. હવે આની અંદર આપણે આ ચોખા, પાકેલું કેળું એ નાખી દઈએ છીએ. પછી એની અંદર આ એલોવેરા જેલ નાખી દઈએ.
અને પછી આપણે એને ક્રશ કરી લેવાનું છે. પછી કોઈને ખોડો થતો હોય ને તો એપલ સાઇડર વિનેગર પણ તમે 1થી 2 ચમચી આની અંદર નાખી શકો છો, કેમ કે એ પણ વાળને સ્મૂથ કરશે અને ખોડો પણ દૂર કરશે. એટલે તમે 2-1 ચમચી જેવું એ પણ નાખી શકો છો. લેમન પીલ પાવડર નાખી શકો છો, ઓરેન્જ પીલ પાવડર નાખી શકો છો અને અથવા તો અડધું લીંબુ પણ નાખી શકો છો. લીંબુથી ઘણાને પ્રોબ્લેમ થતો હોય તો એને અવોઇડ કરવાનું. આટલી વસ્તુ તમે નાખી શકો છો. હું અહીંયા એપલ સાઇડર વિનેગર, મારે ખોડો નથી પણ આનાથી વધારે સ્મૂથ થાય છે વાળ, એટલે હું આને પણ 2 ચમચી જેવું નાખું છું અને પછી એને હવે ક્રશ કરી લઈશ. અહીંયા આપણું હવે આ ક્રીમ રેડી થઈ ગયું છે. હવે આના તમને પાર્ટિકલ્સ વાળમાં ચોંટે નહીં એટલે આપણે એને ગાળી લેવાનું છે. હવે આ ગળાઈ ગયું છે. એની અંદર હું કેસ્ટર ઓઇલ નાખું છું. મારી પાસે આ જમાઇકન બ્લેક કેસ્ટર ઓઇલ છે. તમારી પાસે જે પણ હોય એ તમે નાખો. તમે કોઈ પણ મતલબ ઓલિવ ઓઇલ નાખી શકો છો, કેસ્ટર ઓઇલ નાખી શકો છો, તલનું તેલ નાખી શકો છો, એ કોઈ પણ તમે નાખી શકો છો, કોપરેલ પણ નાખી શકો છો. અને પછી એને હલાવી લેવાનું છે. હવે તમારી પાસે જો અલોવેરા જેલ ન હોય તો તમે ઘરમાં અળસીનું જેલ બનાવીને પણ આમાં મિક્સ કરી શકો છો. એ પણ મેં એક આગળના વિડીયોમાં સ્પા ક્રીમ માટેનું જ હતું, એમાં મેં બતાવેલું છે, તો તમે એ કરી શકો છો. હવે આમાં કેળાની ને એવી સ્મેલ આપણને આવતી હોય ઘણી વખત, તો આપણી પાસે કોઈ પણ યુકેલિપ્ટસ છે, પેપરમિન્ટ છે, રોઝમેરી છે, કોઈ પણ આપણી પાસે જે બી હોય એ આપણે એની અંદર એસેન્શિયલ ઓઇલ અંદર એડ કરશું. મારી પાસે લેમન ગ્રાસ છે, રોઝમેરી પણ છે, એટલે હું લેમન ગ્રાસ નાખું છું અને એના 5થી 10 ડ્રોપ્સ નાખું છું. હવે આને તમે છે ને બોટલમાં સ્ટોર કરીને 1 મહિના સુધી આરામથી ફ્રીઝમાં રાખી શકો છો. પણ પછી છે ને એ તમારે વાપરી નાખવાનું બને એટલું, પણ જો વધારે બનાવો તમે તો તમે આરામથી એને રાખી શકો છો. હવે આની અંદર તમે છે ને મેથીનો પાવડર પણ 1થી 2 ચમચી જેવો નાખી શકો છો થીક કરવા માટે, તો એ પણ સારું રહેશે. અને એને તમારે ધોયેલા, વોશ કરેલા વાળમાં તમારે લગાડી અને પછી એને લગભગ અડધોથી 1 કલાક જેવું રાખી અને પછી માઇલ્ડ શેમ્પૂથી વોશ કરી લેવાનું. એટલે અને મેં આપણે જે આ એપલ સાઇડર વિનેગર નાખ્યું ને એ આપણે આ નવરાત્રિમાં કે એમાં ક્યાંય પણ રમીને આવીએ પછી વાળ ચીકણા થઈ જતા હોય છે, બરાબર છે? તો એ ચીકાશને પણ દૂર કરશે અને વાળને એકદમ ક્લિયર અને ક્લીન બનાવશે. હવે હું આને છે ને અહીંયા એક કાચના જારમાં સ્ટોર કરીને ફ્રીઝમાં મૂકી દઈશ. પછી જ્યારે મારે યુઝ કરવું હશે ત્યારે હું કાઢી, બાઉલમાં કાઢી અને વાપરીશ અને પાછું મૂકી દઈશ આવી રીતના. એટલે મેં તમને કીધું એમ આવી રીતના તમે છે ને આગળ પાછળ આવું ક્રીમ બનાવીને રાખશો ને તો તમારે બિલકુલ બજારના કોઈ ક્રીમની જરૂર નહીં પડે. અને આનાથી વાળનો ગ્રોથ પણ કેળાથી બહુ સારો થાય, અલોવેરાથી સરસ થાય, પછી રાઈસથી સરસ થાય, બધાથી ગ્રોથ સરસ થાય. એટલે તમને ખૂબ જ સારી ઇફેક્ટ આવશે, ગ્રોથ બી મળશે, વાળ ઉતરશે પણ નહીં. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.